બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં ભારે પૂર અને ભારે વરસાદને કારણે ગામડાની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આપ જોઈ શકો છો, અમે આજે આછુવા ગામે આવી પહોંચ્યા છીએ. આપ જોઈ શકો છો, આ દ્રશ્યો આછુવા ગામના ઘરોના છે કે જે ખરેખર પાણીમાં ગરકાવ થયા છે અને અહીંના લોકો પણ એવું પણ કહી રહ્યા છે કે અહીં તંત્ર હજી આજ સુધી પહોંચ્યું નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો 17-18 ઇંચ જેટલો વરસાદ અહીં વરસી ચૂક્યો છે. ગામમાં આવવા જવા માટે જે મુખ્ય માર્ગ છે, જે મુખ્ય માર્ગ પણ પાણીમાં ગરકાવ થયો છે. એક બાબતે એમ પણ કહી શકાય કે અહીંયા સંપર્ક વિહોણું ગામ છે. ત્યારે આપણી જોડે ખાસ આપણા ગામના સરપંચ જોડાયા છે. સરપંચ, શું કહેશો, કેવા પ્રકારની તકલીફ અમને પડી રહી છે અને શું છે આ પાણી તેવી પરિસ્થિતિ સર્જાઈ છે?
સાહેબ, પરિસ્થિતિ તમે દેખો છો, અત્યારે કાપરી પરિસ્થિતિ છે. અમારા ગામના 150 પરિવાર પાણીમાં ગરકાવ ઉપર બેઠા છીએ અને તેમને કોઈ પણ ખાવા પીવાનું કાંઈ નથી. કીટો જે આપીએ એ અમે આપીએ છીએ ગામમાંથી અને સરકાર જે કીટ આપે છે ફ્રૂટ, એ ફ્રૂટ આપીએ છીએ. અને કાલે કીટો આપી હતી 120 કીટો, તે અમે આપી છે ગામની અંદર.
કેવા પ્રકારની કીટો હતી?
કેવા પર કે સૂકી દાળ ભાત હતું, દાળ હતી અને ભાત હતા, એ બધી આપી છે કીટો અમે ગામના. મેં તો ખોલી નથી કેવી થઈ કીટો, ડાયરેક્ટ આપી દીધી છે.
શું અત્યારે સરકાર તરફથી જો પેલું ઘર વખરીની સહાય છે, બીજા બધા પ્રકારની સહાયો પોકે, તમારા સુધી કેટલી સહાય પોકી છે?
અમારે ઘર વખરીની જે સહાય તો કેશ ઈરાએ આપી તો છે જ નહીં કોઈને હજી તો. એમણે જાહેરાત કરી છે કે 2500 રૂપિયા કેશ ડોલ આપવાની છે અને 2500 રૂપિયા ઘર વખરી. 2500 રૂપિયામાં સાહેબ હું એમ કહું છું કે સરકારને કે 2500 રૂપિયામાં ઘર વખરી આવે એમ થાય? અહીંથી ડીસાનું ભાડું જ થઈ જાય છે 20-2000 રૂપિયા તો. સ્પેશિયલ ગાડી કોઈ લઈને જાય તો હોય તો એક જોડી કપડાં આવે એમ છે 2500 રૂપિયામાં.
કેવા પ્રકારનું તંત્ર તમારા સુધી પહોંચ્યું છે? કોઈ દવા વ્યવસ્થા, બીજી કોઈ?
દવા સાહેબ અમારા ગામમાં પીએચસી ડૉક્ટર સાહેબ છે, તે અમારા ગામને સેવા કરેલા છે, તે સેવામાં આવેલા છે અને તલાટી સાહેબ આવે છે. બીજું કોઈ પણ અમારા ગામમાં આવ્યું નથી.
ખાસ કરીને આપણી સાથે અહીંના એક કુટુંબી માણસ છે, એમને પૂછીશું કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને શું?
પરિસ્થિતિ વરસાદ બહુ પડી ગયો છે, ઘરમાં પાણી ભરાઈ ગયા છે અને સરકાર એવું કહે છે, લોકો એવું કહે છે કે હમણાં જો રાહત 100% મળે તો સારું છે, નકર પછી હાલની ચૂંટણીની અંદર એવું લોકો કહે છે કે હાવણો લેવાની જરૂર છે, બીજું કોઈ એનો વારો નથી. જો 100% જો રાહત નહીં મળે તો હાવણો લેવાનો વારો છે વસ્તીને, ભલે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, સરકારને કોઈ અમારે લેવા દેવા નથી. કોઈ બી સરકાર ચાલુ હોય કે બંધ હોય, અમારે કોઈ લેવા દેવા નથી. પણ કે 100% મળવું જોઈએ. ખેતરમાં ગામમાં પાણી ભરાઈ ગયા છે પુષ્કળ, નથી કોઈ માલને નાખવા માટે નિયાર નથી, કોઈ પાપડી નથી. અને લોકો અમારે સરકાર એવું કે તમે આધાર કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો. આધાર લોકોને પાણીમાં તણાઈ ગયા છે, પલળી ગયા છે, ક્યાંથી લાવે? એ લોકોને એવું જ હતું કે ક્યાંથી બચીને ક્યાં અમે જઈએ તો અમે બચી શકીએ. પછી ગામે સહારો આપ્યો અને સરકાર તો અઠવાડિયા પછી આવી છે. ગામે ગામ લોકોએ બધાને બચાવ્યા છે, 100-150 ઘર ને. અને અત્યારે પાણી પૂરા ગામની અંદર ઘેરો લગાવ્યો છે, પાણી ક્યાં જતું નથી. પાણીનો નિકાલ કરે તો રસ્તા ખુલ્લા થાય. અને મેન રસ્તો ટડાવનો છે, ટડાવનો રોડ પાકો બની જાય તો ખૂબ અમને સારું રહે, પણ ટડાવનો રોડ હજી બનતો નથી. લોકોને લિસ્ટમાં લખી લખીને આપે છે કે ટડા રોડ પાસ થઈ ગયો છે, થઈ જશે, તે રોડ થતો નથી.
અમારી માગ છે ગામની.
રાજનેતાઓ પહોંચ્યા?
રાજનેતા પોતે આ બધા નેતા આવ્યા, કીધું કે તમને રાહત મળશે મળશે, પણ કેટલું આપે કેટલું નહીં આપે એમને છે. આશ્વાસન આપ્યું છે ગામને, બરોબર. પણ 100% જો રાહત આપશે આછુની અંદર કે બધા ગામડામાં પાણી ભરાણું તે 100% જો આપશે પાણીનો રાહત આપશે, 100% જો લાભ આપશે તો બરોબર છે. નકર લોકો એવું કહે છે કે આ વખતે 5 વર્ષે ચૂંટણી આવે તો આપણે હાવણો લેવાનો છે, બીજું કોઈ આરો છે નહીં.
ચોક્કસપણે આપ જોઈ શકો છો, અહીંના લોકો જે કહી રહ્યા છે કે હાલને ફેર સાવરણો લઈને આ લોકોને સાફ કરવા પડશે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય. ખાસ કરીને આપણે મહિલા સાથે જોડાઈએ, મહિલા શું કહે છે? શું કેવું છે, તમારી ઘરવખરી કેટલા પ્રકારમાં બગડાટ થયો છે અને શું છે?
બધું બગડી ગયું હોય, કોઈ નથી રહ્યું હોય તો ખાલી પહેલા રૂગડે નહેર્યા અમે, બધું બગડી ગયું અમારે. કશું બાળા કેવું પડ્યું બધું. આ ખાલી દિવસે અમે તો સૂતા હતો અને રાતે પાણી આવ્યું હોય તો પાણીમાંથી નીકળે. હા, અમે હા,
તો તંત્ર તરફથી તો તમારી રહેવાની વ્યવસ્થા બીજી
એ બસ કોકના ઘરે જતા રહ્યા.
સંબંધીને કરે છે.
હા, સમુદ્ર કરે.
ચોક્કસપણે આપ જોઈ શકો છો, આ આસુવાના દ્રશ્યો છે કે જ્યાં લોકો રાજકીય નેતાઓ પર પણ માઠી અસર એમ કહી રહ્યા છે કે આ વખતે કોંગ્રેસ અને ભાજપ હોય, ગમે તે હોય, હાવેણો લઈને મંડી જવાનું છે. અને અત્યારે 7થી 8 દિવસ જેટલા સમય થયો છે, પરંતુ અહીંયા કોઈ તંત્ર કે નેતાઓ પહોંચ્યા છે, પરંતુ માત્ર આશ્વાસન આપી હાલ પૂરતું ઠાળે પાડી રહ્યા છે. રિપોર્ટર ધ્રુપલ જયસ્વાલ, Yeh Hai News India, Banaskantha.